જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અંબાજીના મંદિર સ્થાન વિશે, જે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં અરવલ્લી પર્વતમાળા વચ્ચે આવેલું એક અતિ પવિત્ર અને પ્રખ્યાત શક્તિપીઠ છે. અંબાજી માતા દેવી શક્તિનું એક મુખ્ય સ્થાન માનવામાં આવે છે. 51 શક્તિપીઠોમાંનું આ એક એવું સ્થાન છે જ્યાં સતીજીનું હૃદય પડ્યું હતું એવી માન્યતા છે. અહીં દેવીઓનું પ્રાચીન સ્થાન તો છે જ, સાથે ભક્તિ અને આસ્થા અને શ્રદ્ધાનું અદ્ભુત મિલન જોવા મળે છે. અંબાજી મંદિર અત્યંત ભવ્ય અને શિલ્પકળાથી ભરેલું છે. ખાસ વાત એ છે કે અહીં અંબાજીની કોઈ મૂર્તિ નથી, પણ શ્રી વિશ્વ યંત્રથીની પૂજા થાય છે. આ યંત્ર માતાજીની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. રોજ હજારો ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. દર વર્ષે ભાદરવા સુદ ચોથ એટલે કે ભાદરવી પૂર્ણિમાના મેળામાં લાખો લોકો અંબાજી માતાના દર્શન કરવા આવે છે. માતાજીનું સ્થાન માત્ર મંદિર પૂરતું સીમિત નથી. નજીકમાં આવેલું ગબ્બર પર્વત પણ બહુ પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે જે અહીં માતાજીનો વાસ છે. ભક્તો ત્યાં સુધી ચઢાણ કરી જય જય અંબે બોલતા પહોંચે છે. ગબ્બર પર્વત ઉપર 999 સીડીઓ છે, જે ચડીને ભક્તો માતાજીના દર્શન કરે છે અને રાત્રે આ પર્વત પર હજારો દીવાદાંડી પ્રગટાવે છે, જેનાથી અદ્ભુત દ્રશ્ય સર્જાય છે. અંબાજી માતા માત્ર ગુજરાતીઓ માટે નહીં, પણ સમગ્ર ભારતના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર ભારતમાંથી હજારો યાત્રિક અહીં આવતા રહે છે. માતા અંબેની શક્તિ, સમૃદ્ધિ અને રક્ષણની દેવી તરીકે માનવામાં આવે છે. કહેવાય છે કે જે ભક્ત માતાના ચરણોમાં શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેને માતા કદી ખાલી હાથે નથી મોકલતા. મિત્રો, અંબાજી માત્ર એક તીર્થ સ્થળ નથી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને માતાની કૃપા અનુભવવાનો એક અનોખો અવસર છે. જો તમને ક્યારેય તક મળે તો અંબાજી માતાના દર્શન જરૂર કરજો. તો ગરબા, ભક્તિ અને સંગીતથી આખું અંબાજી ગુંજી ઉઠે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સમયે પણ હજારો ભક્તો નીકળી પડ્યા છે, જેઓ માતાજીના દર્શન કરવા માટે પગપાળા. આ લોકો માટે બસ એક જ મંત્ર, જય મા અંબે, બોલ મા અંબે કરી અને બનાસકાંઠા તેમજ તમામ ગુજરાતના ભક્તો આજે દૂર દૂરથી 300-300 કિલોમીટરથી ચાલી અને માતાજીના દર્શન કરવા આવે છે.
ત્યાં વચ્ચે રસ્તામાં લોકો ભક્તોની સેવા કરવા માટે કેમ્પોનું પણ આયોજન કરે છે અને લોકોની સેવા કરે છે. અને ભક્તો પણ એમનો જોશ જુઓ ને તો તમને એમ આનંદ આવી જાય, કારણ કે એમના મનમાં એક શ્રદ્ધા માતા પ્રત્યેની અને એ લોકો આખા ગ્રુપના ગ્રુપ તૈયાર થઈ અને માતાજીના દર્શન કરવા આવે છે. ભાદરવી પૂનમના દિવસે જે મેળો ભરાય છે અને ત્યાંનું ભીડ એટલું હોય છે કે લોકોને તમને જોવાનો આનંદ આવે છે.